ચોમાસાને કારણે રોગચાળો વકર્યો છે, તેમાં પણ મચ્છરજન્ય રોગોમાં ખૂબ જ વધારો થયો છે. લોકો બીમારીથી સારવાર મેળવવા માટે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ એવી અસારવા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે જાય છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાંથી સારવાર મેળવવા જવું કે રોગચાળો લેવા જવું તે સવાલ મોટો છે, કારણ કે OPDમાં જ્યાં રોજ ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત દેશના અન્ય રાજ્યથી હજારો દર્દીઓ સારવાર મેળવે છે, ત્યાં જ basmentમાં પાણી ભરાયા છે અને મચ્છર થઈ રહ્યા છે, જેનો કોઈ નિકાલ સિવિલ હોસ્પિટલ તરફથી કરવામાં આવી રહ્યો નથી. ત્યારે અહીં અવારનવાર દર્દી dengue, મલેરિયા અને અન્ય મચ્છરજન્ય રોગચાળાનો ભોગ બની શકે છે. જ્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી લોકોને અપીલ કરી છે કે અત્યારે ઘર પાસે કે ઘરની આસપાસ વરસાદી પાણી ભરાય તો તેનો નિકાલ કરવો જોઈએ, જેથી રોગચાળો બચી શકાય. પરંતુ બીજી તરફ હકીકતમાં દીવા તળે જ અંધારા જેવી સ્થિતિ છે અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસની સામે આવેલી OPDના basmentમાં ઢીચણથી નીચે સુધીના પાણી ભરાયા છે, જેના કારણે મચ્છરનો ઉપદ્રવ્ય વધી રહ્યો છે.